નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે ઊંઝા માર્કેટમાં વરીનો ભાવ 9000 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. વાત કરવી તો આજે તારીખ 14/2/2000 પછી વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, જાણી લેવી આજના ઊંઝા માર્કેટના બજાર ભાવ. ખાસ મિત્રો, વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3680થી ઊંચો ભાવ 4400 રૂપિયા સુધી. વરિયાળી 1000થી 900 રૂપિયા સુધી. ઈસબ ગુલાબ 1600 રૂપિયાથી 2700 રૂપિયા સુધી. રાયડો 1100 રૂપિયાથી 1112 રૂપિયા સુધી. તલ 1608થી 2100 રૂપિયા સુધી. સુવા 1200 રૂપિયાથી 1490 રૂપિયા સુધી. અજમો 2300 રૂપિયાથી 2830 રૂપિયા સુધી અને સરસવ 1000થી 1100 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.